નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ જાણશો કે જે પ્રમાણે રાજકોટમાં ગઈકાલે આ ઘટના બની, ટીઆરપી મોલના ગેમ ઝોનમાં જે આ આગ લાગવાની એ ઘટના બની, આ એક ખોફનાક ઘટના જે શનિવારે ઘટી, જેમાં ઘટનામાં જે માસૂમ લોકોના જીવ ગુમાવ્યા છે, બાળકો સહિત કહી શકીએ કે અઠ્યાવીસ લોકોના જીવ ગુમાવ્યા છે અને હજુ પણ આ મૃત્યુઆંક વધે તેવું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં આ ચોથી એવી ઘટના છે કે જેનાથી તમામ ગુજરાતીઓ નહીં પરંતુ દેશવાસીઓ હચમચી ગયા છે. આ પ્રમાણેની ઘટના જ્યારે ઘટતી હોય ત્યારે અહીંયા સવાલ સૌથી પહેલા તંત્ર ઉપર ઊભો થતો હોય કે તંત્ર શું હજુ સુધી ઘોર નિંદ્રામાં છે? ફક્ત પૈસાની સહાય આપવાથી શું ખરેખર તે મૃતક જે જે મૃત્યુ પામ્યા છે, જે માસૂમ લોકોના ભોગ લેવાયા છે તેમને ન્યાય મળશે? કાયદાની કાર્યવાહી કરવામાં આવશે? કાયદો જે છે તે કાયદા ઉપર પણ સવાલ ઊભા થતા હોય છે કે જ્યારે કડક કાર્યવાહી કરવાનો જ્યારે માંગણી કરવામાં આવતી હોય તે પરિવારજનો તરફથી, તો તે પરિવારજનોની જે માંગણી છે તે ફક્ત કાગળ ઉપર નોંધાતી હોય તેવું જોવા મળતું હોય છે. ત્યારે આ ઘટના જે ચોથી ઘટના બની, પહેલી વાત કરીએ તો જ્યારે સુરતમાં ઘટના બની, સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડ થયો, ત્યારબાદ મોરબી જે દુર્ઘટના નોંધાઈ, ત્યારબાદ વડોદરા હરણી બોટ દુર્ઘટના અને હવે આ રાજકોટ. આ જે ચાર ઘટનાઓ જે ઘટી, આ ચાર ઘટના ગુજરાતવાસીઓ માટે કહી શકાય કે એક ચોંકાવનારી ઘટના હતી અને કેટલાય માસૂમ લોકોએ આમાં પોતાનો જીવ ગુમાવ્યો છે. હજુ પણ જે આ અગાઉ આની જે ત્રણ ઘટના બની, અગાઉ જે ત્રણ ઘટના બની એમાં જે માસૂમ લોકોએ જીવ ગુમાવ્યા તેને ન્યાય મેળવવા માટે તેના પરિવારજનો હજુ પણ લડી રહ્યા છે. પરંતુ તેમ છતાં આપણે જોઈએ છે કે આ લડી રહ્યા છે, એ લડત તેમના તરફથી જોવા મળતી હોય છે, તેમનો સહાય કોઈ કરતું નથી અને સહાય માત્ર ફક્ત ચોપડે નોંધાતી હોય છે. આ ઘટનામાં કહી શકીએ કે રાજકોટની આ ઘટના બની કે જેમાં ગેમ ઝોન છેલ્લા ચાર વર્ષથી ચાલતો હતો અને કોઈ પણ પ્રકારની પરમિશન વગર આ ગેમ ઝોન ચાલતો હતો, તો ત્યાં સુધી તંત્ર શું કરતું હતું? ફાયર સેફ્ટીના એક પણ સાધનો ત્યાં ઉપલબ્ધ નહોતા અને જે જોવા મળ્યા હતા તેને ત્યાં નોંધાયા નહોતા. એટલે કહી શકીએ કે આ જે પ્રમાણેની ઘટના ઘટી છે, તંત્ર ઉપર અહીંયા મોટા સવાલ ઊભા થાય છે કે આટલો મોટો જે ગેમ ઝોન છે પોતાના શહેરમાં ચાલતો હોય ત્યારે જે ત્યાંના નાગરિકો છે તેમની સેફટી લઈને તંત્ર કેમ ઊંઘતું રહ્યું? આ વગેરે વિષય ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે મિલિંદ શાહ કે જેઓ ફાયર સેફ્ટી એક્સપર્ટ છે, મિલન ઠાકર કે જેઓ અમારા લોકેશન હેડ છે સૌરાષ્ટ્રના, હિમાંશુ ઠક્કર સિનિયર એડવોકેટ છે, શૈશવ વોરા કે જેઓ બ્લોગર છે. આપ ચારેયનું સ્વાગત છે.
Thank you.
પ્રથમ મિલનભાઈ, તમારી પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું અત્યારની શું પરિસ્થિતિ છે, કારણ કે જે ગઈકાલની આ ઘટના બની હજુ સુધી મૃત્યુઆંક વધે તેવી શક્યતા જોવા મળી રહી છે. કેટલાય અત્યારે જોવા જઈએ તો કહેવામાં આવી રહ્યું છે કે ડીએનએ મારફતે જે મૃત્યુ થયા છે તેમની ઓળખ કરવામાં આવી રહી છે. કેટલી ગંભીર બાબત કહી શકાય ને હજુ પણ તંત્ર ઊંઘતું હોય તેવું જોવા મળી રહ્યું છે. હાલ તો ત્યાંની શું પરિસ્થિતિ છે?
શિવાની, સૌ પ્રથમ પરિસ્થિતિની વાત કરું તો રાજકોટ સિવિલ હોસ્પિટલ તરફ કાચા હૃદયના લોકો ન જાય એક અપીલ કરવા માંગીશ, એટલા માટે કે ત્યાં જે દ્રશ્યો અત્યારે જે જોવા મળી રહ્યા છે, ભલભલા વ્યક્તિનું હૃદય દ્રવી ઉઠે, રડી પડે. આ પ્રકારના જે કલ્પાંત, જે પરિજનોના કલ્પાંત થઈ રહ્યા છે, આ દ્રશ્યો છે થોડામાં ઘણું બધું કહી જાય છે, તેની વેદના કહી જાય છે. તેઓ કશું બોલી શકતા નથી, કોઈ વ્યક્તિને દોષ આપી શકતા નથી, પરંતુ અત્યારે તેમનો કલ્પાંત છે, તેમનું જે આક્રંદ છે, આ આક્રંદ છે ભગવાનને પણ કદાચ રડાવી શકે. આ પ્રકારનું આક્રંદ અત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં થઈ રહ્યું છે અને આ આક્રંદ થઈ રહ્યું છે તેની પાછળનું કારણ શું જવાબદાર તે શોધવાના પ્રયત્નો આ લોકો કરે છે કે અમારે એવી રીતે શું અમારા બાળકે ભૂલ કરી કે એમને મોત મળ્યું, એમને એમના વહાલા સોયા દીકરાને મોત મળ્યું, એની પાછળનું કારણ શું? આ કારણ શોધવાના તમામ લોકો પ્રયત્ન કરે છે, પરંતુ તેમને પ્રયત્ન મળતો, તેમનો કારણ મળતું નથી. અહીંયા સવાલ સૌથી મોટો એ થાય છે કે ક્યાં ચૂક થઈ છે? ગુજરાત તો દરેક બાબતોમાં નંબર વન છે, શું દુર્ઘટનાઓમાં પણ નંબર વન બની રહ્યું છે?
જી
તક્ષશિલા કાંડ, હરણી બોટ દુર્ઘટના, મોરબી દુર્ઘટના, હવે રાજકોટની ગેમઝોન દુર્ઘટના. આ ગેમઝોન દુર્ઘટના ગેમઝોન નહીં પરંતુ ડેથ ઝોન દુર્ઘટના બની ગઈ છે. ચોક્કસ કહી શકાય કે ફેલિયર કરીશ હું આ સમગ્ર ઘટનાને આપણા તંત્રની, આપણી સરકારી સિસ્ટમનું ફેલિયર કહીશ, એટલા માટે કે ચાર ચાર વર્ષ સુધી આ ગેમ ઝોન ચાર વર્ષથી ચાલે છે, ફાયર એનઓસી નથી.
હમ
આજે દુર્ઘટના ઘટ્યા બાદ ખબર પડે છે. શું કરી રહ્યા છે આપણા તંત્રવાહકો? શું મહાનગરપાલિકા તંત્ર કરે છે? શું ચીફ ફાયર ઓફિસર કરે છે? અહીંયા મોટા સવાલો થાય છે.
હમ
ક્યાંક ને ક્યાંક આમાં ભ્રષ્ટાચારની પણ એક આશંકા થાય, કારણ કે ચાર વર્ષ સુધી આવડી મોટી ગેમ ઝોન છે, ચાર વર્ષ સુધી બિના રોકટોક ચાલતી હોય, મહાનગરપાલિકાને ખબર ન હોય, ફાયર વિભાગને ખબર ન હોય.
જી
પરંતુ અહીંયા એવો પણ સવાલ થાય છે કે ક્યાંક ને ક્યાંક પૈસાની લેતી દેતી, હપ્તાખોરીનું સિસ્ટમ પણ આનું એક કારણ હોઈ શકે. આવા આક્ષેપો અત્યારે લોકો પણ કરી રહ્યા છે અને ચોક્કસ ક્યાંક ને ક્યાંક ખાવા પણ વ્યાજબી છે, કારણ કે ફાયર એનઓસી વગર જો ચાર ચાર વર્ષ સુધી ધબકતું હોય અને કોઈ પણ જાતના એક્ઝિટ વધારાનું જે ફાયર નિયમ મુજબ હોવું જોઈએ, આ નિયમ મુજબ કશું જ ન હતું.
હમ
ટાયરોની ભરમાર હતી, જ્વલનશીલ ટાયરોની ભરમાર હતી ને આ જ્વલનશીલ ટાયરોની ભરમારના કારણે લોકોના મોત થયા છે. જવાબદાર કોણ? આવા અનેક સવાલો પણ ઉભા થઈ રહ્યા છે. જી શિવાની.
જી બિલકુલ. મિલિંદભાઈ, આપણે હવે ફાયર સેફટી ઉપર અહીંયા વાત આવી, કારણ કે અહીંયા સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન જે બને છે કે આ ઘટના જે ઘટી, આ ઘટનામાં સૌથી મોટી ઉણપ કહી શકાય કે ત્યાં ફાયર સેફટીના કોઈ પણ પ્રકારના સાધન ઉપલબ્ધ નહોતા, પરમિશન નહોતી લેવામાં આવી. હવે ચાર વર્ષથી જયારે આ ગેમ ઝોન ચાલી રહ્યો હતો, મહાનગરપાલિકા અત્યાર સુધી ઘોર નિંદ્રામાં હતી અને હવે મહાનગરપાલિકા આ ઘટના બાદ જાગી છે અને હવે કાર્યવાહી કરી રહી છે. શું મતલબ કે અત્યાર સુધી આ ચાર વર્ષ સુધી જયારે ગેમ ઝોન ચાલી રહ્યો હતો, કોઈ પણ વગરની ફાયર સેફટી ત્યાં નહોતી, ફાયર એનઓસી પણ લેવામાં નહોતી આવી, ત્યારે એક ગેમ ઝોન ની વાત કરીએ કે પછી કોઈ પણ એવી ઘટનાની વાત કરીએ ત્યારે સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન બને છે કે કેમ અહીંયા આગળ કોઈ ફાયર સેફટીના સાધનો નહોતા?
એનો તમારા સવાલનો જવાબ બેન મિલનભાઈ ઓલરેડી આપી દીધો કે આ હપ્તાખોરી અને આ લાંચનું દૂષણ અમર્યાદ પ્રમાણમાં વધ્યું છે.
હમ હમ
સરકાર શ્રી સ્વીકારે કે ના સ્વીકારે, એનો તાદ્રશ્ય અનુભવ મને થયેલો છે.
હમ
મેં ફાયર સેફ્ટી ઓફિસરને લાંચ લેતા મેં સ્ટિંગ ઓપરેશન કર્યું, મીડિયામાં આપ્યું, બીજે દિવસે સસ્પેન્ડ થયો, એક વર્ષની અંદર ટર્મિનેટ થયો.
હમ હમ
હાલની તારીખમાં એ ઓફિસર ભલે ઘરે બેઠો છે, પણ એની સામે એસીબીમાં મેં ફરિયાદ નોંધાવી, કશું જ થયું નથી.
જી
હું મારા વોઇસ સેમ્પલ ત્યાં આપી આવ્યો એસીબીમાં, એના વોઇસ સેમ્પલ આપવાની તસદી એને લીધી નથી.
હમ
એસીબી એમ કહે કે બંધારણ આપણું કહે કે આપણે આરોપીને ફરજ ના પાડી શકીએ, એટલે બધું જ આપણે કરવાનું, એમણે કશું નહીં કરવાનું.
હમ
આ જે આપણે તક્ષશિલામાં, મોરબી કાંડમાં, વડોદરા કાંડમાં કે વિસ્મય કાંડ હોય કે તથ્ય કાંડ હોય, આપણે આરોપીને સજા અપાવવામાં પહેલા તો સમયસર સજા આપવામાં આપણે નિષ્ફળ ગયા છીએ.
હમ
આ એ ન્યાયતંત્રની બલિયારી કહો કે ગમે તે કહો, કે એના કારણે લોકોમાં, નફાખોર લોકોમાં એવો મેસેજ ગયો છે કે અમે પૈસાના જોડે કાયદાને પણ ખરીદી લઈશું, અમે પૈસાના જોડે સરકારને પણ ખરીદી લઈશું, પ્રજા ગઈ તેલ લેવા.
હમ હમ
આ એક બેખોફ મેસેજ લોકોમાં ગયો છે.
જી
આ એટલે મારે એક શબ્દ, મારે એક વાક્ય કહેવું છે કે જો રામ રાજ્ય હોય ને, તો જો એમાં ગોધરા કાંડ સ્વીકાર્ય ના હોય ને, તો આવા નફાખોરોના કારણે થતા આવા અગ્નિકાંડ પણ સ્વીકાર્ય નથી જ.
હમ હમ બિલકુલ.
સરકાર નહીં ગમે, મને ખબર છે, હું સરકારની સરકારની અંદર છું, તેમ છતાં આ બોલવાની હિંમત હું કેળવું છું, કારણ કે આ જે અઠ્યાવીસ મૃતકો છે ને, એ મારા ભલે નજીકના પરિવારના નથી, પણ આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે વસુદેવ કુટુંબકમમાં માનીએ છીએ.
હમ
તો આ મારો જ પરિવારનો એક ભાગ છે.
જી
આ મારા જ પરિવારના અઠ્યાવીસ લોકો ગયા છે, આ મારા જ પરિવારના પહેલા બાવીસ લોકો ગયા હતા, મારા જ પરિવારના એકસો ને ચોત્રીસ લોકો મોરબીમાં ગયા હતા.
હમ
આ એનો આક્રોશ છે.
હમ
એટલે આક્રોશ વ્યક્ત કરવાનો આપણને હક છે. સરકારશ્રીને કદાચ નહીં ગમે, હું વારંવાર કહું, સરકારશ્રીને મારી રજૂઆત નહીં ગમે, પણ મેં નિષ્ઠાપૂર્વક સરકારશ્રીની સાથે આ બધું અટકાવવાના પ્રયત્ન કર્યા છે.
હમ જી
મુખ્યમંત્રીને મારો અહેવાલ સુદ્ધા મેં આપેલો છે. ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન ડિપાર્ટમેન્ટના વડા નલિન ચૌધરી, એમને પણ મેં મારો અહેવાલ આપેલો છે, જેમાં મેં કીધું છે કે આટલી આટલી ખામીઓ છે. ખાલી ખામીઓ નથી બતાવી, મેં એમને એમાં ઉપાયો પણ બતાવ્યા છે. હું ભલે ફાયર સેફ્ટી એક્સપર્ટ નથી, પણ ફાયર સેફ્ટી અવેરનેસ તો ચોક્કસ હું કરી શકું છું.
હમ
મેં આપણા દેશની સૌથી પહેલી ઇન્ટર્નશીપ મેં પ્રોડ્યુસ કરી છે burns awareness, fire prevention અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઉપરની, અને નિરમા યુનિવર્સિટીના છોકરાને મેં ઇન્ટર્નશીપ આપેલી છે.
હમ હમ
એટલે મને એટલો અનુભવ તો છે. હું એક્સપર્ટ ભલે કદાચ કોઈ મને કહે કે ના કહે, પણ મને એટલી તો ખબર મારા ઓબ્ઝર્વેશન પાવરથી કે નાની આગને મોટી આગમાં થતી પરાવર્તિત થતી કઈ રીતે અટકાવી શકાય. એ અટકાવવામાં આપણું prevention department, Gujarat state fire prevention department સદંતર નિષ્ફળ ગયું છે.
જી
એટલે સૌથી પહેલા જવાબદાર એ ડિપાર્ટમેન્ટ આવે છે આના માટે.
હમ
કેમ આપણે, તમે વારંવાર મીડિયામાં આપણે સાંભળીએ છીએ કે ભાઈ મોન્સૂન આવે છે એટલે પ્રી મોન્સૂન પ્લાનિંગ આપણે કરીએ છીએ, બરાબર છે, કે ગટરના પાણી પાણીથી ગટરો ના ઉભરાય, આ બધું.
જી બિલકુલ.
તો કેમ આપણે ફાયર ઓફિસર તરીકે જે પ્રી જે સમર કહેવાય એના આપણે પ્રી સમર એક્ટિવિટી કેમ નથી કરતા કે ભાઈ સમરમાં લોકો એસી ચાલુ કરશે, અમર્યાદ એસી વાપરશે, ગેમિંગ ઝોન ચાલુ થઈ જશે, મેળા ચાલુ થઈ જશે, ત્યાં પબ્લિક ગેધરિંગ વધશે, તો પબ્લિક ગેધરિંગ વખતે ભાઈ ઇવાક્યુએશન પ્લાન શું છે તારી જોડે, ફાયર સેફ્ટી શું છે, તું મોકડ્રીલ કેટલી કરે છે, કેમ આ બધું ધ્યાન નથી આપવામાં આવતું?
હમ હમ હમ
એનું એટલું એક જ કારણ છે, જેમ મિલનભાઈએ કીધું એમ, હપ્તાખોરી.
બિલકુલ. હમ જી
અને આ પુરાવા છે મારી જોડે, વગર પુરાવે કશું નથી બોલતો હું. એટલા માટે હું મીડિયા સમક્ષ કહું છું કે પ્રજાએ હવે પ્રજાએ જાગૃત થવું પડશે. સરકાર શ્રી પર આપણે વધારે અપેક્ષા કે આશા નહીં રાખી શકીએ આપણી સલામતી માટે.
જી
આપણી સલામતી, આપણા સંતાનોની સલામતી આપણે જાતે કરવી પડશે. એક મીડિયાના અહેવાલ એવા પણ મેં આ સવારે પેપરમાં વાંચ્યા કે ત્યાં એકચ્યુઅલી ફી પાંચસો રૂપિયા હતી અને પછી સંચાલકોએ નવ્વાણું રૂપિયા ફી ડિક્લેર કરી નફાખોરી કરવા માટે, અને એના કારણે લોકો નવ્વાણું રૂપિયાની લાલચમાં સાહેબ ત્યાં ગયા છે.
હમ હમ જી હમ
એક જગ્યાએ ત્રણસો થી પાંચસો માણસ સાહેબ ભેગું થાય એ આ ઇલીગલ સ્ટ્રક્ચરમાં, અને જ્યાં ફૂલ ઓન કમ્બસ્ટેબલ મટીરિયલ છે, ફોમ શીટ છે, પેટ્રોલ છે, ડીઝલ છે, ટાયર છે, શું ના થાય બેન ત્યાં આગળ.
બિલકુલ. હમ
પછી આપણે એમ કે એસી માંથી એસી માંથી શોર્ટ સર્કિટ થયું કે વેલ્ડિંગ નો તણખો જર્યો, પણ તમે એવું ભેગું જ કેમ થવા દીધું કે આ બધું થાય?
જી હમ
તમે કેમ ઇવાક્યુએશન નો પ્લાન તમે મૂક્યો નથી ત્યાં આગળ?
બિલકુલ.
આપણે બેન એક ફ્લાઇટમાં જઈએ ને, સિમ્પલ મુસાફરી કે ને હવાઈ મુસાફરી, તો એર હોસ્ટેસ આપણને ખબર હોય તેમ છતાં આપણને રિપીટેડલી કહેતી હોય છે કે ભાઈ સેફ્ટી પ્લાન શું છે, ફ્લાઇટમાં કઈ થાય તો ઓક્સિજન કઈ રીતે લેવાનો, બહાર કઈ રીતે નીકળવાનું.
હમ
એ રીતે મેં ગુજરાત સરકારને મારા અહેવાલમાં વિનંતી કરી છે કે ભાઈ તમે જેટલા પણ થિયેટર્સ છે, જેટલા પણ નાટ્યગૃહો છે, જેટલા પણ આવા પબ્લિક ગેધરિંગ પ્લેસીસ છે, સ્કૂલો છે, જ્યાં સ્ટેમ્પેડ થવાની શક્યતા આવી દુર્ઘટના થાય તો તો ઇવાક્યુએશન પ્લાન તમે પહેલા પહેલા તો બતાવો, ભલે બે મિનિટ તમારી રોજ જશે.
હમ હમ જી
આવા કોઈ પ્લાનિંગ આ ડિપાર્ટમેન્ટ જોડે છે જ નહીં. એમની જોડે પ્લાનિંગ માત્ર એટલું જ છે, કોને એનઓસી ક્યારે આપવાની અને શું વહીવટ લઈને એનઓસી આપવાની.
જી જી બિલકુલ. હિમાંશુજી, અહીંયા હવે પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે કે કાયદા ઉપર અહીંયા વાત ઉઠી છે કે શું ખરેખર આપણો કાયદો મજબૂત છે લોકોને ન્યાય આપવા માટે? કારણ કે આની પહેલા જો મોરબીની વાત કરીએ તો મોરબીમાં જે દુર્ઘટના ઘટી તેના તેનો જે આરોપી છે તેને જામીન મળી ગયા. તો આ જે વાત તંત્ર દ્વારા કરવામાં આવતી હોય છે, અધિકારીઓ દ્વારા કરવામાં આવતી હોય છે કે તમે અમે એના વિરુદ્ધ કાર્યવાહી કરીશું, તેમને કડક સજા આપવામાં આવીશું, પરંતુ તે વાત ફક્ત કાગળ ઉપર થતી હોય તેવું જોવા મળતું હોય છે. તો કાયદો કેમ નિષ્ફળ નીવડી રહ્યો છે?
સી, કાયદો નિષ્ફળ એટલા માટે નીવડી રહ્યો છે કે જેમ મિલિંદભાઈએ વાત કરી, મિલનભાઈએ વાત કરી કે આમાં હપ્તાખોરી તો છે છે ને છે જ.
જી
અહીંયા બીજો એક સવાલ એ આવે છે કે ચાર વર્ષથી આ ડોમમાં ચાલી રહ્યું હતું, એ ચાર ડોમની માં જે આ ગેમ ઝોન ચાલી રહ્યો હતો, એ જે જગ્યા છે એ રેસિડેન્શિયલ પર્પઝ માટેની પાસ થયેલી છે અને એ રેસિડેન્શિયલ પર્પઝ માટેની પાસ થયેલી જગ્યામાં આ કમર્શિયલ એક્ટિવિટી ચાલતી હતી. હવે જ્યારે કમર્શિયલ એક્ટિવિટી ચાલતી હતી તો પછી કોર્પોરેટરના ઓફિસરો, કમિશનર, પછી એમના મેયર, ડેપ્યુટી મેયર, કોર્પોરેટરો, તો શું એમને આંખ નથી? ભગવાને આંખ નથી આપી? આ જોતા નથી કે આ અહીંયા આટલું બધું ચાલી રહ્યું છે તો એનું એમને લાયસન્સ લીધું છે કે નહીં? એસ્ટેટ ડિપાર્ટમેન્ટ શું કરે છે? રાજકોટનું એસ્ટેટ ડિપાર્ટમેન્ટ શું કરે છે? રાજકોટની મ્યુનિસિપલ કોર્પોરેશન શું કરે છે? તો આ આ લોકોની ફરજમાં આવે છે. અને હવે એના પર તપાસ કમિટીની પાસે, મારી તો મિલિંદભાઈ સાથે અને પેલા ભાઈ સાથે, મિલનભાઈ સાથે હું હંડ્રેડ પર્સન્ટ એગ્રી થઉં છું કે તપાસ સમિતિ નિમો, એમાં ઓનેસ્ટ માણસો નિમો, પોલીસ ઓફિસર હોય કે તપાસ કમિટીના એક્સપર્ટ હોય, પરંતુ એ પ્રામાણિક હોવા જોઈએ. જો પ્રામાણિક નહીં હોય તો આ કાંડને, આ રાજકોટમાં જે કાંડ થયો છે એ આપણે એટલે ને આપણે વહેલામાં વહેલી તકે ઓનેસ્ટ માણસોને કમિટી નીમવી જોઈએ. બીજો સવાલ એટલો જ આવે છે કે અહીંયા, એક મિનિટ, મારો ઓડિયો જતો પણ વાત કરું કે આ આ જે કાંડ થયો એમાં ફાયર સેફટી છે. હવે એ લોકો કહે છે કે ફાયર સેફટીનું પ્રમાણપત્ર હતું કે નહીં, તો ફાયર સેફટી વાળા કેમ આગળ નથી આવતા? કારણ કે એમની પાસે તો રેકોર્ડ હોય છે, તપાસી અને તરત સેફટીનું પ્રમાણપત્ર અમે આપ્યું છે કે નહીં. તો આ ગઈકાલે દસ વાગ્યાનો કાંડનો આ બનાવ ચાલી રહ્યો છે, ફાયર સેફટી વાળા ઓફિસર શું સુઈ ગયા છે?
જી હિમાંશુજી, જી હિમાંશુજી, આપનો ફોન રોટેટ કરી દેજો. શૈશવભાઈ, હવે આપણે વાત કરીએ તો ખાસ વાત કરીએ, શું આ ગુજરાતનું વિકાસ મોડલ છે? એક તરફ ગુજરાતના વિકાસની વાત કરવામાં આવતી હોય તો અહીંયા આગળ હવે ગુજરાતના વિકાસની વાત અહીંયા ઉણપ અહીંયા બતાવવામાં આવી રહી છે. આટલી મોટી દુર્ઘટના ઘટે છે, આ ફક્ત એક પહેલી દુર્ઘટના નથી, એવી આના પહેલા જે દુર્ઘટના ઘટી ગઈ છે તેના તેમ છતાં પણ તંત્ર ઊંઘતું છે, તેમ છતાં પણ આપણો જે કાયદો છે તે નિષ્ફળ નીવડી રહ્યો છે. તો શું ખરેખર આ રીતે ગુજરાતને વિકાસના મોડલ તરીકે પ્રસ્તુત કરવામાં આવતું હોય છે?
બેન, છેલ્લા પાંચેક વર્ષથી તમારી સાથે પેનલ ઉપર હું આવતો હોઉં છું અને દરેક વખતે આવા કોઈ પણ કાંડ થાય છે ત્યારે આપણે લોકો ડિસ્કશન કરતા હોઈએ છીએ, ત્યારે પોઈન્ટ ત્યાં જ હોય છે કે ભાઈ પેલા સમસ્યા છે એવો સ્વીકાર કરો ને તો તમને સમાધાન મળશે. હવે અત્યારે આજે અત્યારે જે આ ગેમ ઝોન છે, આ પ્રકારના ગેમ ઝોન આજે અમદાવાદની અંદર કેટલા, સુરતની અંદર કેટલા, વડોદરાની અંદર કેટલા, અને એક જ પ્રોટોટાઇપ આ આ જ પ્રકારના જે ગેમ ઝોન છે, એક જ ટાઈપના ગેમ ઝોન કેમ બને છે, કેવી રીતે બને છે, કોની રહેમ નજર હેઠળ બની રહ્યા છે? અચ્છા, સાહેબે જે જમીનોની એનઓસી ની વાત કરી કે કંઈક રહેણાંક વિસ્તાર છે, આ છે તે છે, બેન, હું તમને ખાલી અત્યારે અમદાવાદ શહેરની અંદરની વાત કરું ને તો આવા લાક્ષાગૃહ કેટલા છે? આને લાક્ષાગૃહ કહેવાય કે જેની અંદર જાય ને એ ભડકે બળે ને મરી જ જવાનું હોય.
હમ
તો અમદાવાદની અંદર કમર્શિયલ જે જે રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે એની નીચે દુકાનો ઉતારેલી હોય છે ઘણી બધી જગ્યાએ, અને અત્યારે એની અંદર દે ધનાધન તમારે જે વગર વિચાર્યા પંજાબી રેસ્ટોરન્ટોના ખુલી ગયા છે.
જી બિલકુલ.
કાયદો એવું કહે છે કે ગરમ ના કરવું પડે એવું, તો એની બદલે પેલી માઇક્રોવેવ ભઠ્ઠી લાવે છે અને પછી બહાર ભાજી પાવની લારી મૂકી દે છે, ગેસના બાટલા છે, ગેસના કનેક્શન અપાઈ જાય છે આવા. અને હવે એ જગ્યાએ આગ લાગે છે, તમારી પાસે બચવાની જગ્યા કેટલી રહે છે? ઉપર એના એની ઉપર રહેતો માણસ નિર્દોષ છે અને એ નિર્દોષ માણસ બળીને મરી જાય છે.
હમ
એટલે મને એવું લાગે છે કે હું કદાચ ઘણી બધી નિરાશામાં વ્યાપ્ત છું હવે, કેમ કે પાંચ પાંચ વર્ષથી આપણે આ રીતે વાતો કરીએ છીએ. તંત્ર એનું એ જ છે, જે રાજકારણ છે તે બી ત્યાંના ત્યાં છે. સારું છે આજે કે તમે કોઈ પણ પક્ષ કે વિપક્ષના લોકોને નથી બોલાયા, નહીતર ઘાટાઘાટ થાત અને કોઈ પણ જાતની ચર્ચા વિના જ આપણે પાછું ઊભા થઈ જવું પડે.
બિલકુલ. હમ
આ એક અત્યારે વિદ્વાનોની એક પેનલ છે, તો કદાચ કંઈક ચર્ચા થાય, મંથન થાય, તો કંઈક નિષ્કર્ષ બહાર આવે.
જી.
એટલે મારું કેવું, મારો પોઈન્ટ એ છે કે સામાન્ય વ્યક્તિ તરીકે હું તક્ષશિલા કાંડ થયો કે જયારે છોકરાઓ સુરતની અંદર બધા નીચે પડ્યા ત્યારે પોઈન્ટ મારો એ હતો કે તમે તમારા બાળકને જ્યાં મોકલો ને ત્યાં એક વખત એ જગ્યા જોઈ આવો, એમની સેફટી આપણે આપણે જાતે નક્કી કરવાની છે.
હમ જી.
અહીંયા બધા સાહેબો કીધું કે ભ્રષ્ટાચાર છે, આ છે, તે છે. હવે ભ્રષ્ટાચાર ભારતની રગે રગમાં છે અને આ બધું સ્વીકારી જ લીધું છે. હું તો નિરાશામાં હું બોલું છું, આ હું ઘોર નિરાશામાં હું બોલું છું કે ભાઈ મારે મારું છોકરું ક્યાં જાય છે અને હું જાતે જઈને જોઈ આવું અને પછી જે કઈ થાય ને એ નસીબ, કેમ કે આમાં બીજું કઈ થતું જ નથી.
હમ
તો પછી હવે આપણે કરવાનું શું? ન્યાયનો વાંક કાઢો, તંત્રનો વાંક કાઢો, તમે આપણે મત આપવા માટે અપીલ કરી, ના કર્યું તે કર્યું, મતદાન થાય છે કોઈક મુદ્દા ઉપર, સરકાર રચાય છે કોઈક બીજા મુદ્દા ઉપર, અને પછી આ બધા મુદ્દાઓ તો ક્યાંના ક્યાંય જતા રહેશે.
બિલકુલ. હમ
એટલે હવે આપણે એક સામાન્ય જનતા તરીકે આપણું બાળક ક્યાં જાય છે, શું કરે છે, કેવી રીતના કરે છે, આ બધું આપણે જોઈ લેવું પડે આપણે, અને પછી જ આપણા સંતાનને ત્યાં મોકલાય.
જી.
લાક્ષાગૃહમાં જતું હોય આપણું બાળક કે કોઈ ક્લાસીસમાં જતું હોય કે જ્યાં ક્લાસીસની અંદર પણ આ બધી પ્રક્રિયા બધું હોય છે, બધું ચારે બાજુ લાકડું લાકડું છે.
હમ
અત્યારે અહીંયા બધા ટાયર ટાયર છે. હવે ગઈકાલ રાત્રે બાર વાગે, ગઈકાલ એટલે ગઈકાલ રાત્રે બાર વાગ્યાથી અમદાવાદના બધા ગેમ ઝોન તમે બંધ કરવાના ચાલુ કરી દીધા.
જી. હા.
આ અત્યારે ગેમ ઝોન તમે બંધ કર્યા પછી આ પ્રકારના તમારી પાસે રેસ્ટોરન્ટ છે, આ પ્રકારના તમારી પાસે જીમિંગ એરિયા છે, આ પ્રકારના તમારી પાસે ઓફિસ એરિયા છે, કઈ વસ્તુ નથી કે જ્યાં તમારી પાસે ફ્લેમેબલ વસ્તુઓ નથી.
એટલે શૈશવભાઈ, એમ કહી શકાય કે આવી પ્રકારની દુર્ઘટના ઘટે છે ત્યારે જ તંત્ર જાગે છે, ત્યારે બીજી તરફ એક્શન લેવાય છે, ત્યાં સુધી તંત્ર ઊંઘમાં હોય છે.
તંત્ર જાગતું નથી બેન, તંત્ર જાગતું નથી, તંત્ર જાગવાનો ડોળ કરે છે અને તમને મારા આંખમાં ધૂળ નાખે છે.
હમ
ચાર પાંચ દિવસ મીડિયામાં, હમણાં બે ત્રણ દિવસ, આજે તો શું થયું કે તાજું છે એટલે પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા બધા અત્યારે કાગા રોળ મચાવશે, બે દિવસ ચાલશે, ત્રણ દિવસ પછી પછી છેલ્લા પાનામાં, પછી છેલ્લે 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 આખી ઘટના ભૂલાઈ જશે.
જી.
પાંચ વર્ષ પહેલા થયેલા કાંડમાં શું ચાલી રહ્યું છે, શ્રેય હોસ્પિટલનો કાંડ થયો તેમાં અત્યારે શું ચાલી રહ્યું છે, તમારે ક્યાંય કોઈ છાપામાં કોઈ ડિટેલ જોવા મળે છે?
હમ
નથી પત્રકારોને ફુરસત, નથી અધિકારીઓની ફુરસત, અને સામે પક્ષે નથી જનતાને પણ એવી કોઈ ફુરસત.
હમ
કેમ કે વિસ્મૃતિ એ વરદાન છે ને એ વરદાન આપણે એનો સુપેરે ઉપયોગ કરીએ છીએ, એટલે આગળ કશું થતું જ નથી.
હમ હમ
કોઈ પાછળ પડી, સાહેબે જે કીધું કે તેમણે પેલું એન્ટી કરપ્શન બ્યુરોની અંદર બધું પકડ્યા અને બધું કર્યું. હવે એમના જેવી ખાખટવાળી કોઈક વ્યક્તિ હોય કે જે પાછળ પડીને એનો પાછળ પડી અને એની પાછળનું જે છેડો ના લાવે ત્યાં સુધી મથવું પડે, એ મચી રહેવાની જે વાત છે, એવી એવી જુજારી વૃત્તિ તો આપણામાંથી સાવ ખતમ જ થઈ ગઈ છે.
હમ
એટલે હમણાં બધા બધા લેખકો છે ને બધા એ બધા બધા સુષ્ટુ સુષ્ટુ બોલે કે આનો અમે બહુ ભરપૂર વિરોધ કરી દે, ઉપર સંભળાતું નથી, નીચે દેખાતું નથી.
બિલકુલ જી
અરે ક્યાં ઉપર નથી સંભળાતું, ક્યાં નીચે નથી દેખાતું, બધાને બધું જ દેખાય છે. કોને કોને શું જોવું છે આ બિલકુલ સિલેક્ટિવ છે. સિલેક્ટિવ ટર્મ્સમાં આપણે આવી ગયા છીએ. આવશે એટલે બધાના મોઢા બંધ થઈ જશે કે ના, આમાં કઈ બોલવું નથી અને કઈ માથાકૂટ કરવાની નથી.
બિલકુલ
એટલે બધા સરસ મજાની શ્રદ્ધાંજલિઓ લખશે કવિઓ, એની કવિઓ એમનું કામ કરશે, કવિતાઓ રચશે અને બાકી બધું જે કંઈ થવાનું એ થશે. અને જેનું વ્યક્તિ ગયું, જેના ઘરમાંથી માણસ ગયું, એને જીવનભરની ખોટ છે, જીવતર એનું ઝેર થઈ ગયું.
જી જી
એ લોકો એટલે એ વ્યક્તિઓ જેના ઘરમાંથી જેના સંતાનો જાય છે, અને આજે એક કે બે સંતાનોથી માણસ ચલાવી લે છે, નથી પાંચ પાંચ સંતાન થતા, એને એ એને રાતે ઊંઘ કેવી રીતે આવશે? એ મા બાપો રાતે હવે ઊંઘવાના કેવી રીતે? એમના એમ એને હવે એ મા બાપની ઊંઘ છે ને ખાલી ને ખાલી એમની ચિતા ઉપર આવશે.
બિલકુલ
જ્યારે તમે એમને ચિતામાં મૂકશો ને ત્યારે એ મા બાપ ઊંઘવાના છે.
હમ
આટલી ભયંકર પરિસ્થિતિની અંદર અત્યારે તમારે દેહ દેહ બધું જે ચાલે છે, કઈ જ કઈ જ ફેર નથી પડતો અને કઈ ફેર પડે એવું લાગતું નથી. કેમ કે હું તો જોઉં છું કે ફાયર સેફટી તો, અને પ્રજા તરીકે પણ આપણે બહુ નગરોળ છીએ. હું એમ કહું કે દરેક દુકાનની પેલો જે સુરતમાંથી છોકરાઓએ પડ્યા ત્યારે મારો પોઈન્ટ એ હતો કે ભાઈ તમે દરેક દુકાનની અંદર, આજુબાજુની તમામ દુકાનની અંદર એક ફાયર એક્સટિંગ્વિશર હોત, એક જ ફાયર એક્સટિંગ્વિશર હોત તો કદાચ બસો પાંચસો ફાયર એક્સટિંગ્વિશર પેલી લાઈબંબાને પહોંચવા માટેનો જો સમય લાગ્યો ને એટલી વારમાં તો સો ફાયર એક્સટિંગ્વિશર તમે ઉપર છોકરાઓને ખાલી ફેંક્યા હોત ને તો જુવાન છોકરા હતા ને બધા જુવાન છોકરા ફોડી ફોડીને આગ ઓલવી નાખી દીધી હોત, ફાયર બ્રિગેડને આવવાની જરૂર ના પડી હોત.
હમ જી હમ જી હમ
પણ આપણે છે ને ધાર્મિક સ્થાનો ઉપર જઈને રૂપિયા એટલા બધા નાખીએ છીએ, પણ આપણા ઘરમાં એક ફાયર એક્સટિંગ્વિશર નથી વસાવતા, આપણા ધંધાની જગ્યાએ ફાયર એક્સટિંગ્વિશર નથી વસાવતા.
બિલકુલ
શા માટે? એક પ્રજા તરીકે પ્રજા તરીકે પણ આપણે નગરોળ છીએ કે આપણા ઘરની અંદર ફાયર એક્સટિંગ્વિશર છે તે આપણા માટે નથી વસાવવાનું.
જી જી
આપણે નથી ઈચ્છતા કે આપણા ઘરમાં આગ લાગે, પણ કોકના ઘરમાં આગ લાગશે ને ત્યારે ફાયર એક્સટિંગ્વિશર ને એને ફેંકી દેજો તમે કે પેલા તું ફોડ નાખ લે, એ હું આ પાંચ હજાર સાત હજાર રૂપિયાનું આપણે નુકસાન કરી લઈશું, પણ કોકનો જીવ બચશે તો એનાથી મોટું પુણ્ય શું છે?
હમ બિલકુલ
એટલે આ બધી જ જયારે જયારે ચારે બાજુથી તૂટે, ચારે બાજુથી બધું ખરાબ થાય ને ત્યારે આ વસ્તુ બને કે નાનામાં નાની, અને બેન નાની અર્થીનો ભાર તો એટલો બધો મોટો હોય ને કે ના પૂછો ને વાત.
બિલકુલ
જી, સાચી વાત છે બિલકુલ. અને એટલે જ આ કદાચ દુઃખ છે ને તે વ્યક્તિ સમજી શકે જે સત્તા ઉપર બેસેલા છે, પણ એ આ દુઃખ એ જ સમજી શકશે કે જેમણે પોતાનો જે જીવ છે, પોતાનો જે વ્યક્તિ છે તે ગુમાવ્યો છે. હવે એ લોકોની જે માંગ છે, એ લોકોની જે માંગણી છે, એ લોકોને ન્યાય ક્યાં સુધી મળે છે તે જોવાનું રહેશે, કારણ કે અત્યાર સુધી જે જોવા જઈએ તો જે પણ દુર્ઘટના ઘટી છે, તમામ દુર્ઘટનામાં હજુ સુધી તે કેસ જે છે તે કોર્ટમાં ચાલી રહ્યા છે, હજુ સુધી તેમના પરિવારજનો દ્વારા પણ માંગણી કરવામાં આવી રહી છે. તો જોવાનું રહેશે કે આનો ન્યાય ક્યારે મળે છે. જો કે હજુ સુધી પણ કોઈ આપણે જોવા જઈએ તો ન્યાય મળે છે કે કેમ તેના ઉપર પણ મોટા સવાલ ઉભા થાય છે, તેની કાર્યવાહી પણ કેટલી થાય છે તેના ઉપર પણ સવાલ ઉભા થઈ રહ્યા છે. હાલ અત્યારે આપણે આજે ચર્ચા કરી રહ્યા છે, હાલ સમય થયો છે વિરામનો, ફરી મળીશું એક વિરામ બાદ.